નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 16/1/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ગઈકાલે આપણે એક નવો સર્વેનો વિડીયો આપેલો છે, જેની અંદર આપણે ડુંગળી, લસણ, તલ, તુવેર આવા ઘણા બધા પાકોની વાત કરી છે. આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની વાત કરી છે. એક્સપોર્ટ થશે કે કેમ, ઇમ્પોર્ટ થશે કે કેમ, બધી માહિતી એમાં આપેલી છે, એટલે જરૂરથી એ વિડીયો જોઈ લેજો. આ વિડીયો પૂરો થશે ત્યાં મળી જશે. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 500 રૂપિયાથી ઊંચો ભાવ 585 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1000થી 1100 રૂપિયા. તુવેર આજે 1650થી 2040, તલ 2400થી 3051, એરંડો આજે 1000થી 1115 રૂપિયા, સોયાબીન 850થી 945, જાડી મગફળી 1050થી 1438, ઝીણી મગફળી 1000થી 1272, કપાસ આજે 1100થી 1383 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 5500 રૂપિયાથી 5500 રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે 525થી 605 રૂપિયા, સોયાબીન 800થી 896, એરંડો 1045થી 1095, ચણા આજે 900થી 1152, લાંબા મરચાં 1000થી 4000 રૂપિયા, તલ 2200થી 3510, ઝીણી મગફળી 993થી 1305, જાડી મગફળી 858થી 1385, કપાસ આજે 980થી 1455. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો 1220થી 1220. આગળ વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે 1075થી 1107 રૂપિયા, લસણ 1000થી 3435, તલ 2500થી 3000 રૂપિયા. અજમાની વાત કરીએ તો 2300 રૂપિયાથી 5325 રૂપિયા. જી હા મિત્રો, જામનગર માર્કેટિંગ યાર્ડમાં અજમાનો હાઈએસ્ટ ભાવ આજે 5325 રૂપિયા જોવા મળેલો છે. ધાણાની વાત કરીએ તો 1100થી 1330, સોયાબીન 800થી 910, જાડી મગફળી 1100થી 1330 રૂપિયા, ઝીણી મગફળી 1150થી 1350. એ જ રીતે કપાસ આજે 1000થી 1520 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 3500 રૂપિયાથી 5675 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 510થી 624 રૂપિયા, મગ 1481થી 1921. ચોળીની જો વાત કરીએ તો 1251થી 3101 રૂપિયા. આગળ વાત કરવામાં આવે તુવેરની તો 1401થી 2041.
એરંડો 1001થી 1136 રૂપિયા. આગળ વાત કરીએ અડદની તો 1401થી 1801, ચણા 800થી 1136 રૂપિયા. કલંજી આજે 2401થી 3331, ડુંગળી 221થી 286 રૂપિયા. સફેદ ચણા આજે 900થી 1291. આગળ વાત કરવામાં આવે સોયાબીનની તો 821થી 906, ધાણા 1000થી 1471, ધાણી 1100થી 1531, લસણ 1831થી 3591, મરચાં 1001થી 4301, ઝીણી મગફળી 850થી 1356 રૂપિયા, જાડી મગફળી 801થી 1421, નવા ધાણા 1751થી 2501, કપાસ 1000થી 1461 રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો 3401 રૂપિયાથી 5971 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. જે ખેડૂત સમાચારની વાત કરી હતી એ વિડીયો તમને અત્યારે અહીં દેખાય છે, એના ઉપર ટેપ કરી એ વિડીયો જોઈ લેજો. ઘણી બધી માહિતી તમને એમાં ઇમ્પોર્ટ, એક્સપોર્ટ અને બજાર ભાવની મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.